Hi friends, કેમ છો બધા મજામાં? I hope બધા મજામાં હશે. તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે જવાના છે જે નવલખી ગ્રાઉન્ડમાં હસ્તકલા એક્ઝિબિશન આવ્યું છે એમાં. તો ચાલો, તમે બ્લોગ કન્ટિન્યુ કરો, સીધું મળીએ ત્યાં. હવે અમે પહોંચી ગયા છે, હવે જઈએ સીધું અંદર. તો છેલ્લા સુધી તમે વ્લોગ જોજો. ચાલો, તો હવે અહીંયાથી આપણે જઈએ પહેલાં અંદર. તો અંદર આપણે જઈએ તો પહેલાં જ આવે છે ડેકોરેટિવ આઇટમ મૂકવા મૂકેલી છે બધું. બહુ જ મસ્ત મસ્ત છે, એની ડિઝાઇન હો બહુ સારી હતી અને થોડુંક કોસ્ટલી હતું પણ બહુ જ મસ્ત હતું. અને હું એમને પૂછતી હતી કે શું પ્રાઇસ છે, શું નહીં, એવું બધું.
દબાઈ જો ખરી તો ને થઈ ગયું.
નારિયેળનું છે જો.
જો દાદા બનાવે છે જો.
આ જે હસ્તકળાનો જે મેળો છે એ પાંચ તારીખથી પંદર તારીખ સુધી જ હતું, પણ હવે બે દિવસે એક્સ્ટ્રા કરી દીધું છે, એટલે એ સોળ સત્તર તારીખ સુધી હોય રહેવાનું છે. તો તમે ત્યાં જઈને જરૂરથી વિઝિટ કરજો, બહુ જ મસ્ત છે ત્યાંનું. શોપમાં બહુ અલગ અલગ વેરાયટી છે, તો તમે જરૂરથી જજો.
લઈ લો,
લઈ લો એક લઈ લો.
આપી દો ને.
હા હા, એ આપી દો.
એ પણ એ પણ એ પણ
આ
ઘરવાળું લઈ લો. આ બનાવેલું આવું
ના,
ચાલે. પચાસ ચાલે.
આ બધાથી દોરાથી બનેલું છે, દોરાથી બનેલું છે બધું.
આનું શું છે?
એકસો પચાસ, આ સાદી એકસો વીસ અને આ સો.
આ એકસો વીસ અને આ સો.
આવે છે, જે હવે સાંજે ઓફિસેથી નીકળીને પછી જાય લેવા, ત્યાં સુધી દુકાન.
એસી રૂપિયા. જો થોડું આગળ લાવવાનું, મેં આમ જો તો એસી રૂપિયામાં. જો એ સારી પણ છે, કોટનની છે.
જો મમ્મા, જો મમ્મા,
બધા અલગ અલગ હશે ને? એક એક કુર્તી.
જો મમ્મા, એ
એ શું રેન્જ છે? સાડા ત્રણસો ની એક.
જો મમ્મા. આમ આમ ચાલો, આમ ચાલો.
ઓ આંટી, પચાસમાં છે ને બસો રૂપિયામાં, અઢીસો હોય છે. અલગ અલગ રેન્જ છે. હા, એ સારું પડશે હે ને. લો મેં કોઈ બી અઢીસો રૂપિયા. હા, નાના બેબીઓની અઢી એકસો પચાસ, એકસો પચાસ નાના બેબીઓની. પકડો.
તારે હારું લઉં છું, ગભરેશ નહીં. જો પેલા અંકલ બનાવે છે, જો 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 બનાવે છે,
આ જો નામના કિચનની છે, એ નાની કરતા બેસ્ટ.
જો પેલા અંકલ બનાવે છે, જે બનાવે છે.
અને આ કેટલાની?
પાંચસો ની વ્હાઈટ સાતસો ની.
આ પાંચસો ની છે.
પેલી સાતસો ની. હા હા, લઈ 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 લઉં છું, લઉં છું, લઉં છું. પેલા અંકલ બનાવે તારે હારું.
આ બધું જે છે તારથી બનાવી આપે છે, તાત્કાલિકમાં બનાવી આપે છે આપણાને તારથી. જોઈ શકો છો તમે કેટલી મસ્ત બુલેટ છે, સાયકલ છે, કિચન છે, એ બધું બનાવ્યું છે. પાંચસો પચાસ બધાને અલગ અલગ. કોઈ બી સેટ તમે લો સો રૂપિયામાં છે.
મમ્મા
પછી આ બાજુ જે છે એ બધું ડેકોરેટિવ આઇટમ છે અને બીજું કે માટલા છે, પછી ડેકોરેટિવ માટીની વસ્તુઓ છે જે બહુ સરસ લાગે છે. થોડું કોસ્ટલી છે પણ મસ્ત હતી. બધું માટીના વાસણો છે, પછી લોટ રોટલા બનાવવાની જે આવે છે લોડી એ છે માટીની, કપ રકાબી માટીની, બહુ મસ્ત મસ્ત આઈટમો હતી. તો જો તમે બ્લોગ કન્ટિન્યુ કરો.
આ બોટલ હોય માટીના છે અહીંયા.
બનાવેલા જ છે.
બધા બોટલો માટીના છે, માટલા હોય, કપ હોય માટીના. લેવું છે આપણે કપ?
ચોર નાખશે છોકરો.
આ કપનું શું છે માટીના? પચાસ નો એક, પચાસ નો એક. સો લો તો બસો પચાસ, સો લો તો બસો પચાસ. અને બોટલનું ચાલો. હા, બ્લેક હોય છે બધા, બ્લેક
હમ.
સારું, બધું મસ્ત લાગે. એ છોડ દે
એને ના લે. એમ આમ આમ ચાલો ને આમ.
ખાલી અહીંયા.
જો, આ બધા કલર છે જે તમને ગમે એ બોલ કાપડમાં.
જો, આ મસ્ત લાગે છે.
કયું બેન?
અહીંયા અહીંયા આ સરસ છે જો.
આ બોલો ને.
સાઈઝ મોટી છે ને બની ગયા.
ના, એને મોટી જ જોઈએ, કેમ કે પછી એને નાનું પડી જાય.
સાથે પેર આવે.
કપડ હોય સારું
આ અઢાર નંબરની છે ને, ત્રણથી ચાર વર્ષ
કપડ જો
બોટલ આવશે.
છે ને.
અને જો બીજા પણ કલર મળી જશે. આ પટોળા કલર, એક આ, એક આ, આ બધામાં ચાલે છે.
નવરાત્રીના હિસાબે બતાવવા.
આ બાજુ બધું ઘર માટે જે આવે છે, કિચન હોલ્ડર છે, હિંચકો છે, જે બધું માઇક્રમથી બને છે એ બધું વસ્તુઓ હતી. બહુ જ મસ્ત બનેલું હતું, પણ થોડું કોસ્ટલી હતું. અને એમાં બધી બહુ વેરાયટી હતી. અને આ બાજુ છે કપ રકાબી, જે સાઠ રૂપિયામાં છ કપ આવે છે. એટલે પછી મેં હોય જોતી હતી, મેં કીધું લઈ લઉં એકાદ સેટ, તો પછી મેં હોય લઈ લીધા એક જોડી. સાઠ રૂપિયાના છ નંગ હતા અને જે મોટા હતા એ છ નંગ દોઢસો રૂપિયાના હતા. તો પછી મેં આ જ લીધા નાના, બહુ મોટા પછી શું કામના, એટલે પછી ઓલરેડી છે મારી પાસે, એટલે પછી મેં આ નાના જ લીધા.
શું છે આનું?
રાખી દીધું હોય ને.
આ ફ્લાવર, આ પોટનું બસો માં એક, ત્રણસો માં બે.
હા, ત્રણસો નું બે આવશે, બસો માં એક જોડી.
ક્રીમ કલર છે એટલે વ્હાઈટ જ છે, એટલે આઈવરી વ્હાઈટ છે.
આ છે પંદરસો, આ છે સોળસો. તો લેવા હોય તો ભાવ કરી દઈશ.
આ પંદરસો, આ સોળસો. અને આ બધી
આ પાંચસો, આ ચારસો, આ પચીસો.
અને બ્લાઉઝનું અલગ અલગ સાતસો વાળા. અને આ સિંગલ ટોપ જ છે ને? શું છે ટોપનું? છસો રૂપિયા. મસ્ત છે ટોપ છે.
પર્સની દુકાનો છે. પર્સ બહુ જ મસ્ત મસ્ત વેરાયટીની પર્સ હતી. પછી ચણિયા ચોલી છે, બહુ જ મસ્ત હતી. અને પછી દુપટ્ટાઓ છે, બધી બહુ ડેકોરેટિવ આઇટમ છે. પછી ખાદીના કુર્તી છે. પછી આ ઘરમાં લગાવવા માટે આ બધું જહાજ અને બોટ શીપ બધું બહુ છે. બ્લાઉઝ છે રેડીમેડ, બહુ જ મસ્ત બ્લાઉઝ હતા રેડીમેડ, ઓફ વ્હાઈટ કલરના. અને કુર્તી જે હતી ખાદીની એ બહુ મસ્ત હતી.
આ જો એકસો પચાસ.
કોઈ બી ફૂટવેર તમે લો, ફિક્સ રેટ દોઢસો રૂપિયાની. બહુ જ મસ્ત હતી, જે શિયાળામાં આપણે પહેરી શકીએ એવી ઘરમાં. એ બધા ખાદીના જે શોપ છે બધા એમાં ગયા. ત્યાં હવે બધી જ મોસ્ટ ઓફલી વસ્તુ ખાદીની બનેલી હતી. શર્ટ છે, જે ડ્રેસના કાપડ છે, ડ્રેસ છે, બધું બહુ. પછી આ નીચે પાથરવાના મેટ, બહુ મસ્ત મેટ હતા, બહુ જ હેવી હતા. જો આ છે જેન્ટ્સના ડ્રેસના કપડ, શર્ટ છે, પેન્ટ છે, બહુ મસ્ત મસ્ત વેરાયટી હતી. પછી કુર્તા છે ખાદીના નવરાત્રિ માટેના. પછી આ લેડીઝના ટોપ છે, કુર્તી છે ખાદીની, જીન્સ ઉપર પહેરવાના ટોપ છે ખાદીના. પછી શર્ટ છે, હાફ સ્લીવ્સ, ફૂલ સ્લીવ્સ, બધી બહુ જાત જાતની અલગ અલગ વેરાયટી હતી, બહુ જ મસ્ત. પછી કોટનના ગાઉન છે, પછી નાઇટ વેર ખાદીના, લેધરની પર્સ છે, બહુ હેવી પર્સ હતી અને ક્વોલિટી બહુ જ મસ્ત. મને તો બહુ જ ગમ્યું હતું જોઈને જ, કલેક્શન બહુ જ મસ્ત હતું. પર્સની જો સ્ટાર્ટિંગ છે એ બારસો તેરસો એવું છે.
હોર્સ હોર્સ અને આ એલિફન્ટનું બધા ચારસો
એના બી ચાલશે. હા, આ નાના બી બસો વાળા છે.
બસો, નાના બસો અને આ ચારસો અને આ મોટા શું છે આ બધા બધા સીધા આમ આમ કરે
હમ. લેધર શાઇનિંગ ચાલે, એનાથી શાઇનિંગ આવી જાય પાછી.
જેનાથી આપણે બૂટ પોલિશ કરીએ એનાથી જ કરવાનું ને, પાણી નહીં અડવાનું.
હા, પેલો બધું કરી નાખ્યું. હા,
હા, કયું સારું આપી દો ને.
એ આપો આપો.
અહીં આપ પેકેજ રહ્યા તો
હા,
શું છે લેંગા? અઢીસો અઢીસો અઢીસોના છે.
આ ડબલ એક્સેલ, થ્રી એક્સેલ અઢીસો રૂપિયા, ફોર એક્સેલના ત્રણસો.
ત્રણસો ફોર એક્સેલ. અને આખી નાઇટ ડ્રેસની પેર?
પાંચસો રૂપિયા.
હે હા, સારી છે. કયા પ્રિન્ટ છે એમાં?
શું છે આનું? શું છે?
પિસ્તા છે, રાની છે, રેડ છે, પછી આ છે અને આ અને એક મહેંદી છે.
તને જે ગમે તે લેવાનું.
આ કલર ચાલે
તને ગમવો જોઈએ, મને શું?
તો સારો લાગે.
બધા જ કલર માં તો ચાલે.
તમારા હિસાબે આમ કઈ ના લેવું. આ તો બહુ પ્લેન લાગે. આ એક ટી શર્ટ આ મસ્ત લાગે છે, નેવી બ્લુ. હા,
તને ગમવું જોઈએ, મને શું વાંધો?
સારો લાગે છે ને આ ડાર્ક છે તો.
યોગા પ્રિન્ટ નવી એ આ યોગા પ્રિન્ટ.
કઈ? હા, એ જ ને, યોગા પ્રિન્ટ છે. હા,
તને તમારી ઈચ્છા, મને શું ખબર પડે?
સારો લાગે. આવી જશે પેન્ટ કદાચ.
આ એકલ લાગે છે.
મને થોડું લાગે
અરે, તમારથી હેવી બોડી વાળાને જોઈએ, તમે તો ડબલ એક્સેલ લઈ જાઓ.
આવી જશે.
મારા ફરમાઈ મોટા છે.
એ ઉભો થા, ઉભો થા, ઉભો થા.
હું અરે
ખાલી જોવામાં. હા, પછી આ રાની છે ભાઈ.
તને જે ગમે તે લેવાનું,
મને કન્ફ્યુઝ થાય, તમે કોણ કલરમાં.
મને ના ખબર પડે.
પછી આ પિસ્તા હોય છે, ચાલે પિસ્તા?
ચાલે ને.
ચાલે પિસ્તા, સારો લાગે ને.
તમે લઈ જાઓ, મજા આવશે.
કયો?
આખું આખું વેકેશન અને બધું નીકળી જશે આખું વરસ તમારું.
ના, આ થોડા ડીમ જ લાગે, આ થોડું સારું લાગે. કયું લઈ કેટલા કીધા?
પાંચસો રૂપિયા.
ફિક્સ રેટ છે એવું? લઈ લે.
બધા લઈ જ જાય છે બબે ત્રણ ત્રણ પીસ.
હા, સાતસો, આ ત્રણસો પચાસ.
તો હવે અમે નીકળી ગયા છે ત્યાંથી બહાર, એટલે હવે જઈએ ઘરે. તો જે વચ્ચે આવશે એ તમને મેં બતાવીશ જ. એટલે પછી અમે ત્યાંથી બહાર જતા હતા એટલે વચ્ચે આ થોડીક ડેકોરેટિવ આઇટમો આવી, પાછી એ જ મૂકેલી હતી. એટલે અમે બહાર નીકળતા એટલે આ બધું, અને આ બાજુ જે છે એ બધું બનાવી આપતા હતા, પેલી ચાદરો છે એ બધું બનાવી આપે છે ત્યાં આપણાને. પછી આ બાજુ જે છે એ બહુ મસ્ત આપણું જે ગરબા થાય છે નવરાત્રિના, એનું એક ક્રિએટિવિટી બહુ જ મસ્ત હતી. જોઈ શકો છો તમે, આખું ગ્રાઉન્ડ બનાવેલું છે અને બધા એવા બતાવેલા છે ઢીંગલા જે ગરબા ગાતા એવા બતાવેલા છે, બહુ જ મસ્ત લાગતું હતું. પછી અહીંયા જે છે માટલા બનાવતા હતા, એમનું માટલા બનાવવાનું ચાલુ હતું, એટલે ત્યાં બનાવીને બધા જોતા હતા કેવી રીતે બનાવે છે કે શું છે. બહુ જ મસ્ત ત્યાંનું જે વાતાવરણ હતું એ બહુ જ મસ્ત હતું. પછી અહીંયા જે બેન છે એ આપણાને તાત્કાલિકમાં આપણાને જે ડિઝાઇન કરવું હોય એ ડિઝાઇન આપણાને કરી આપે છે. એટલે જોઈ શકો છો તમે, બહુ જ મસ્ત ડિઝાઇન બનાવી હતી એમને. તો તમે વ્લોગ કન્ટિન્યુ કરો. હવે જઈએ સીધું ઘરે, પછી મેં ઘરે જઈને તમને બતાવીશ કે મેં શું શું ત્યાંથી લીધું હતું. એટલે ચાલો હવે જઈએ સીધું ઘરે.
બસ હવે અમે ઘરે આવી ગયા છે. ઘરે આવીને બેઠા, પછી મેં કીધું તમને બતાવી દઉં મેં શું શું લાવી છું. બધું કશું લાવી નથી બહુ, ખાલી જે મને ગમ્યું એ જ બધું મેં લાવી છું. શોપીસ છે, જેમાં આમાં છે એક ચકલી છે, જો દેખાય છે તમને, આ મસ્ત એવી નાની જરી ગમતી ચકલી છે. પછી એક ઉપર છે અને આવી રીતે છે. આ નારિયેળનું બનેલું છે, નારિયેળનું, એ ત્યાં અમારી સામે જ બનાવતા હતા, એટલે બહુ જ મસ્ત છે. જો આ છે દોઢસો રૂપિયાનું. આ છે સાયકલનું કિચન, એ લોકો ત્યાં બનાવી આપતા હતા. ત્યાં બધી બહુ સાયકલ હતી, પણ મને આ કિચન ગમ્યું હતું એટલે પછી મેં આ કિચન લીધું. બહુ જ મસ્ત છે સાયકલવાળું, એટલે આપણાને ત્યાં આગળ આપણી સામે બનાવી આપે છે, બહુ જ ફાઇન લાગે છે. નારિયેળના ગણપતિ છે, જોઈ શકો છો તમે, બહુ જ ફાઇન લાગે છે અને ડેકોરેશન માટે કંઈક યુનિક જ છે. આ હોય નારિયેળનું જ બનેલું છે, નારિયેળનું, અને આની પ્રાઇસ છે બસો રૂપિયા. પછી આ છે હિરણ, જે કે ડેકોરેશન માટે બહુ જ મસ્ત છે. જે જૂના જમાનામાં જે રાજા મહારાજા હતા એમની ઘરોમાં આ હિરણ લગાવેલી હોય છે, એટલે આ એવો જ લુક આપે છે. એટલે આ હિરણ લીધી અમે, કંઈક યુનિક જ લાગે. આ લીધી અમે ચારસો રૂપિયામાં ફિક્સ રેટ છે ત્યાં, એટલે લેવાનું તો નહોતું, પણ પ્રિયાના ડેડી કે લઈ લે, મને ગમ્યું છે એટલે પછી અમે આ લઈ લીધું ચારસો રૂપિયામાં. અને બીજું કશું જ નહીં લીધું અને ખાલી આ લીધો મેં નાઇટ ડ્રેસ ત્યાંથી. આ નાઇટ ડ્રેસ છે, જોઈ શકો છો તમે, એમાં યોગા પ્રિન્ટ છે, એટલે આ નાઇટ ડ્રેસ લીધો બસ. બહાર જે છે એની પ્રાઇસ જે છે એ કરતાં વધારે જ હોય છે બહાર, પણ આ મેં ત્યાંથી લીધો પાંચસો રૂપિયામાં. અને આ જ નાઇટ ડ્રેસ આપણે બહાર લેવા જઈએ તો આપણને હજાર બારસો રૂપિયાનું મળે છે, પણ ત્યાં મને મળ્યો છે પાંચસો રૂપિયામાં, એટલે પછી મેં લીધો. બહુ મસ્ત કોટન મટીરિયલ છે, કોટન અને થોડું ટી શર્ટનું મટીરિયલ આવે આપણું એવું જ મટીરિયલ છે આનું. બહુ જોરદાર છે, પહેર્યા પછી હોય મસ્ત લાગે છે. એનો ફોટો મેં સાઈડ પર એડ કરી દઈશ તો તમને ખ્યાલ આવી જશે, બહુ જ મસ્ત લાગે છે. અને બીજું કે તમે મને કમેન્ટમાં સજેશન આપો કે કે તમે આ ટોપિક ઉપર વીડિયો બનાવો, કે તમને જે ટોપિક યોગ્ય લાગે એ ટોપિક ઉપર તમે મને સજેસ્ટ કરી શકો છો, તો મેં એ વીડિયો જરૂરથી બનાવીશ. અને હવે મારા શોપિંગના વ્લોગ છે કે ડેલી વ્લોગ છે, એવી રીતના જ મેં આ ચેનલ ઉપર વ્લોગ અપલોડ કરું છું. તો જો તમને મારા આ બધા જ વીડિયો ગમતા હોય તો તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમે મને સજેસ્ટ કરી શકો છો. તમે મને કમેન્ટમાં સજેસ્ટ કરો કે મેં કેવી રીતે વીડિયો બનાવું છું, કે થોડી આઈડિયા આપો તો મેં એ ટોપિક ઉપર વીડિયો બનાવીશ. તો જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો મારા ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ કાલે એક નવા બ્લોગમાં.